ત્યાં ઘટાય.
આવે છે બોલ.
આ તમને હવે સારું નહીં લાગે, મને લાગશે, લાગે જ નહીં.
આગેવાન લાગે હો, ગામનો મોભી જેવા લાગે તો તો.
મેં તને કહેતા ને કે નહીં પાડ્યો તો
ના કહું લ્યા, તને મારો કોઈ વિશ્વાસ નહીં.
બરાબર.
ઓહ તારી.
આવી જાય એમ.
એક જેવા થઈને આયા છે લ્યા.
જૂના સરપંચ આયા રે, લ્યો.
જૂના સરપંચ આયા લ્યો.
શાંતિ શાંતિ પણ
શાંતિ જ છે, બેહો હવે તમે અહીં. આયેલા છો, કમ્પ્લીટ થઈને આયા છો ને?
બસ તો કમ્પ્લીટ થઈ લ્યા, રેડી છે.
ઓવે
આવો આવો, બેહો
હા બરાબર,
બેહો, જગ્યા કરો,
બેહો લે, અને હમા બેહારો ના કાંઈ
બિહારો લાઈની.
બેહો
પેલા પેલા ઉભો કરો એટલે બે દો.
ઓય બેહો
બેહો.
હમા બેહજો, આમ ટોણામાં બેહો.
કમ્પ્લીટ થઈ લ્યા. ગામનો સરપંચ તો ખરો ને, ગામનો મોભી કેવો ગમે તો.
એ વાદી વાદી એ
સરપંચ
તમે ફોન
વાદી
થઈને આવું કરજો.
ફોન કર્યો તમે તો ચો વચ્ચે અટવાઈ ગયા કોડો.
રસ્તામાં તો આ વેરશી ભેળો થઈ ગયો મન.
એટલે તાને ખબર ના પડી તો વેરશીડા કે વાને તારા જેવો કરીને આવ્યો છે તું?
શું નહીં પાવ છે કુકો?
તો તમને ખબર પડવી જોઈએ તાણ.
જો પીધો છે અમે લ્યો.
હવે અમે પીધો છે, અમે આ બધા પીન બેઠા છે, આ પીના
લ્યા વેરશી મેં પીધો હે?
નહીં પીધો.
તમે હોય શું કામે આવતા હતા?
વિવાનું આયોજન છે ચમ.
તે પછી આયોજન તમને ખબર છે કે ભાઈ આયોજન છે તો આપણે આવું કરીને દવાઈ લ્યા.
પણ અમે તો કોઈ દોઢા થઈને આયા છે લ્યો.
તો આ શું કરીને આયા તમે?
લે વેરશી, આપણે બે તો ઉભા રહ્યા.
ના તો બેઠા જ નહીં.
હા હું ચો ઉભો તો
બે સાઈડ જ કરે.
ચોથી ઉભા રહો એવા છો જ નહીં તમે.
ફોન તો અમે પગ ટકતો જ નહીં.
ઉભા રહ્યો તમારો પગ તો ટકતો નહીં.
લે વેરશી,
અલ્યા એ વાદી
ઉભા રહેજો, સીધા ઉભા રહેજો. કેવા ઉભા છો?
સીધા ઉભા રહેજો.
ઉભા રહેજો આમ સીધા. આ જોજી, આ જોજી લ્યા.
એટલે મને ઉભા રહેવાનું ઠેકાણા નહીં પડી જાય તો ખોટું.
હા બરોબર, મને વેરશી જોડતા હોય
તે મારો મિત્ર મિત્ર હે મારો.
એટલે બિહાર જો હમા બિહાર રહીએ.
આ જૂના સરપંચ છે યાર.
જૂના
સરપંચ છે
ઓવે સરપંચ
સરપંચ, આ સરપંચ
આવરી ને આવરી.
રેલાસી,
તો એમનો પોસ વાળો કાઢે હશે વાત કરો છો
આવરી ને આવરી કાઢી હશે પોચ વરે, એટલે દલા ફેર ફેરતી આયા ને
એ વાદી કપડે નાખી કાઢે
તો અમને વેર
કપે નાખીને આખી જિંદગી આમ જ કર્યું છે.
લાગે કે નહીં?
તમને ખબર ના પડી જોઈએ કે કોકના
શેક નહીં?
પેલે બગાડ્યા પેલે.
ઉભા હવે છે છે
અવસરમાં જોશો
હે વેરશી, આપણે શું ખોટું કરીએ?
છે છે
કશું જ નહીં.
હા છે.
અમે તમે કોઈ બોલ્યા?
તમને ચેમ બોલાયા કો?
અમે ફોન કર્યો ને અમે આયા
તો હવે તૈયાર થઈને આવવાનું,
તૈયાર.
ફોન કરીને બોલાય ભલે તમે આયા પણ થોડું વ્યવસ્થિત આપણે કે હોય એને લગ્ન છે છોકરાને એટલે હીરી વાત કરવા બોલાયા તમે
કમ્પ્લીટ થઈને આવ્યા છો લ્યો. હા, અને પેલા તો ના કીધું હોત તો તમને ખોટું લાગો તમને.
તો તમારે થોડો વિચાર કરવો પડે.
અલા પણ રસ્તા મેળતા આવતો તમે વેરશી ભેળો થઈ ગયો, હું કરું કે
તે વેરશી ભેગો થઈ જાય તો એને જવા દે.
આ વેરસી જ પાયો છે તાર.
આપણે ખબર તો છે કે આપણે જાવું છે પેલા કણ ભેગા થયા છે ઇન્ડિયા કણ.
એને તો ખબર જ પડ.
એ તો કેટલું સમજાય તો આપણે.
અને આ એ આઈ ગયો હોય કણ.
હું ના પાડતો વેરસી તો મારે થોડી મિલતો હતો પણ
ઈ એને તો મને તો હરું પાનો હવે તમારે ના પીવો તો શું પાવે તમારે?
પણ લે વગણ આલીને પોયો હું કરું કે
મને જ પાવે તો આપણે ના પાડતા ને કે મેં નહીં પાયો, હીરો જ નડે બધે.
તે નતો પીધો તને તો તાર ઘોડ મારતો નહીં ખાતા ગમે.
આ સરપંચ રેલા છે,
સરપંચ
સરપંચ શું શું કરવાનું કહો?
જો આ જૂના સરપંચ છે.
સરપંચ દારૂડિયા
સરપંચ થઈને તમે આ દારૂ પી પી ના આવો તો બીજે પછી વેરશી જીવન તો કહેવાનું જ શું રહ્યું?
આ થોડી ઘણી હતી એ જી.
ખોઈ રહ્યા.
હવ
આ તો આપણા ભાઈઓ ભાઈઓ બેઠા છે, બરાબર?
એમ તો કહો થોડો કઈ આવો લે વેરસી
તાન પછી
અને બહારના મહેમાન આવીને બેઠા હોય તો શું થાય ભાઈ?
ગામના સરપંચ જ પી પી
ચો છી પણ મહેમાન જ ચો હશી
તો તો
તો એમાં તો બહારના હાલ બોલાયા નહીં, મેં કુટુંબના બોલાવા દે.
મહેમાન જો
અને આવું આવું કરો તો પછી બહારના બોલાવીને શું ફાયદો થાય?
હાલો, પણ અમે શું કર્યું લ્યો?
હું આનું મોઢું જોઉં ને એટલે મને પીવાની ઈચ્છા થઈ જાય એવું હોય વાજી રહ્યું.
આ વાજીડો ને તેમ હું કર્યું
એનું ખોટું નામ લે બેહી રહ્યો હવે.
મને એવું એના ઉપર ચીકર કેવું થાય ને
વાજ બધાને બગાડે છે, હારે જ દારૂડિયો છે મેન.
તારા ઘર પીન તો મારા મારા લાલનો લાલ આયો.
એ વાજે વેરસી બોલવાનું નહીં.
આયો હુવે
આય બટી આય.
આયો આયો, શું કરીને આયા જોજી?
હારા છોકરાને લેવા દેવાના.
ઓ આ રોનો
આ જો તમારા કાકા
પીના આવે દારૂ.
હાલે
આપણે જ કરવાના.
તારી
આ તો કોઈ નહીં જાય, આપણે કરવા.
હાલે હું કરે, હું બેઠો તો તે ચિંતા ના કરી.
સ બેઠા બેહી રહ્યો હવે ચૂપચાપ.
ઉભા રે થઈ ને
હવે શું કરવા આયા છે એ ખબર છે તમને?
હા બટે આમાં કઈ
એ તો ભૂલી ગયા છે શું કરવા આવ્યા, કેમ બોલાયા છે એ
બે
હવે
ખબર નહીં હોય.
બેવા દે બેવા દે બે ઓય આવજો ઓય
ચમ બોલાયા તમને?
એવા કરો બોલા
તો બેસ બટી બેસ.
આગળ પડો થોડા.
કોઈ બેહો નહીં, આ બાજુ હતો ને કે એ જેવો કરી નાખે તું આમાં કહો કોઈ બેહો નહીં.
હવે ના બે
ન બે.
પણ આ પકડી રહ્યા મન.
એટલે આ મેલો મારા હોય છે આગળ.
બેસ કે
તમે
ના બેહવા દે, સો બેઠો
બે
તમે કેવો બના
બેહવા દે બેહવા દે.
બેસ બે
આડું આડું બોલતા નહીં.
લેવા
મારા હોય.
હાલો, હવે તો વાત હતી, વાત કરો.
તો કેવલ
હવે આ ભાઈના છોકરા,
આગળ હમણાં કરો
હા હવે તમે અહીંયા કણે બેઠા છો, તમારે અહીંયા નહીં બેહવું.
આગળ તો ભલે બેઠા ને
તો હવે આ ભાઈના છોકરાના લગ્ન છે એની વાત કરવા તમને બોલાયા છે.
કરો. હાલો ચાલુ.
બોલાય છે ને?
હા ભળા બધો ભળાય. કરો ચાલુ.
કમ્પ્લીટ.
કેમ બોલાયા છે?
છોકરાને એવા કરવા બોલાય લ્યો હોય કેમ બોલાય?
વિવાહ કાલ નહીં
તમારે લે
વિવાહ નહીં
કરવાના, હાલ તો
લાલા
કરવા બોલાયા,
ખાલી વાત જ કરવાની છે
જો
વાત કરવા ખાલી બોલાયા છે.
કે લગ્ન પ્રસંગમાં શું કરવું શું ના કરવું.
વિવાદ હજી વાર છે. એ
ખબર છે લાલા તું કે
એટલે દારૂડિયાને કાઢો કે લેવાથી
સમજાજો હોય સમજાવજો
એટલે તમે ચૂપચાપ બેહો, આ વાત
બે મેલો એટલે હમણાં હમું થઈ
એ બે
કરવા ભેગા છે ને ભેગા
ગયા હતા
બે શાંતિ રાખો તમે હવે થોડી વાર હવે.
કર્યા છે તમને.
કો.
તો બટી બોલતો નહીં મો.
વેરસી તમારા ભાઈ નહીં, વેરસી ના બોલે.
આગેવાન.
પણ વેરશી હાથો હાથ બોલે તો પી પીને બોલે છે.
આપણે ઉનાળામાં લગ્ન કરવાના, બરાબર?
બરાબર.
તો હોય બોલાયા છે. હવે આપણે ઉનાળામાં આયોજન શું કરવું એના વિશે તમે કહો એમ.
હા એના વિશે તમને કેવા બોલાયા છે કોઈ?
હવે આગેવાન આપણે ઉનાળામાં લગ્ન કરવાના, બરાબર?
હા બરાબર.
હવે શું આયોજન કરવું એ હવે તમે કહો.
આયોજન તો કેવું કરવાનું ખબર છે? હાલ તો લગ્નનો હમણે બંધો કર્યો છે, બરાબર છે?
બરાબર.
એટલે એ જોતા આપણે એનું પાલન કરવાનું થાય.
હા
કેમ કે તમે આ લગ્નમાં પેલા ખોટા ખર્ચા કરતા ને, ગાડીઓની લોબી લાઈનો કરતા, ડીજે વરઘોડા કાઢતા, એવું આપણે કશું કરવું નહીં. આપણે તો છે ને આ લગ્ન પ્રસંગમાં કેટલા કંકોત્રી છપાવવાની નહીં. તમારા ગામમાં કહેવાનું હોય તો કંકુ વાળા ચોખા કરીને ઘેર ઘેર આલી આવવાના, બરાબર?
હા હા
અને હગાવાલામાં કોઈને કહેવું હોય તો વોટ્સઅપ ફોન છે, અત્યારે ડિજિટલ થઈ ગયું, બરાબર?
હા,
એટલે વોટ્સઅપમાં તમે મેસેજ કરીને કહી દો તો તમારા કંકોત્રીનો એ ચોખ્ખો ખર્ચો બચી ગયો કે ના બચી ગયો?
પેલું સાદું કાર્ડ ખાલી
હા હા
અને સાદું
પેલે સાદું
સાદું કાઢ રાખો તો ચાલે.
કાર્ડ છપાઈ દો તોય ચાલે.
અને જમવામાં શું રાખશે?
જમવાનું તો એક મીઠાઈ, બરાબર, દાળ ભાત અને શાકપુરી થઈ
બરાબર
બરોબર, ચાલે.
ગયું.
ચાલે.
હે,
ના, ઈ ના ચાલે. મંચુરિયન, પકોડી બધું રાખવું પડે. બે મિનિટ મોહનથાળ, મીઠાઈ રાખવી પડશે.
અલ્યા એવા ખોટા ખર્ચા ના કરવાના હોય.
હા
ના, એ બધું તો રાખવું પડશે.
એ રાખવું પડશે છોકરો
એ બધું રાખવું પડશે.
આજે ઉભા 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 વેરશે ઉભા.
તારા પૈણું છે. બોલો.
આ બધું સારું બંધારણ કર્યું.
એ આપણા સમાજનું કર્યું છે. આપણે ખોટા ખર્ચા ના થાય એના માટે કર્યું છે, આપણા માટે કર્યું છે કોઈ.
આપણી સમાજની બધી સમાજ એમ લાગુ પડે,
હા, બીજી સમાજમાં અમલ થાય તો
હા,
બધી સમાજમાં લાગુ પડે.
સારું.
આગેવાનો ભળો, છોકરાને ડીજે જોહે બરોબર, અને
હોવા, ડીજે જોશે જ ને તાર.
ડીજે પછી આવા તમે ડીજે વગાડશો,
એ લાઈવ
હાલથી તમે વરઘોડા કાઢવા મળ્યા હો.
ડીજે જોહે, લાઈટ રાતે જોહે, દાડે જોહે.
જો તમને હું કહું, આ ડીજે ને બીજે રાખો તો તમારે જેવા પીપી ના આવી, પીપી ના આવી એટલે ઝઘડા થાય, એટલે તમારા લગ્ન પ્રસંગ બગડે બગડે ને બગડે.
હા બગડે.
ડીજે હોય ને તમારા જેવા પીને આવીને બગાડીએ ને
લ્યો, અમે વેરશન બે જ દેખો છો
તો તમારા જેવા દારૂડિયા ડીજે માં આવીને ફૂલ થઈને રમીને કોકનો ના થાય એ થાય,
હા, અવસર કોકનો
અવસર બગડે ખાલી ખોટા એમ.
અવસર બગડે એના કરતા.
બગાડો એના કરતા આપણે ડીજે
ડીજે રહેશે,
તો
ડીજે રહેશે.
રાખવું જ નહીં.
છોકરો એક જ દહીંનો પરણે છે બરોબર, ડીજે બીજે જોહે.
ડીજે રહેશે,
અમે બધા એક જણના જ પૈણી,
અને જો તમારે ડીજે રાખવું હોય તો ખરી જે દાડે છોકરાના લગ્નની પાર્ટી હોય એ વખત રાશી કરો. કોઈ પછી તમારે ડીજે લઈને ધોઈને મજા આવું, એને વરઘોડું કાઢવું.
પણ ના, ડીજે નો બંધો
ડીજે રાખવું જ નહીં.
હે
આપણે આપણે બે ઢોલ લાવી દેવાના.
નહીં રાખ.
હા, તો એમ ચાલે.
શરણાઈ શરણાઈ
હા,
ના,
શરણાઈ લાવી દો તો સૌથી સારું.
બે ઢોલ.
લ્યો,
લાવવું પડશે ડીજે તો.
ડીજે જોશે.
એટલે ભેંસ કે સોનો મનો
ડીજે તો જોશે.
ડીજે હું બેઠો ડીજે આવશે,
છોકરો કહે ડીજે જોહે તો ડીજે જોહે.
એ તમારા વાદે સડ્યો છે. આમાં કોતરે
હા, તમે એ આમ ગાવતો રહે, એ બે સડાવી છે, આમ ગાવતો રહેતું હોય.
ના, એમ કાને આવું ડીજે જોશે મારે.
ડીજે જોશે
ડીજે જોશે,
અને આ એન્ટ્રી બેન્ટ્રી પડો જ ના.
કશું એન્ટ્રી બેન્ટ્રી રાખવી નહીં.
ગાડી જોશે અને ડીજે જોશે.
પડશે.
એન્ટ્રી
અને સનરૂફ વાળી
એ લાવવાની બટે
પાડવી પડશે.
ગાડીઓ છે ને
આપણે
હા,
વરના વરના
એ બધો એ બધો ખોટો ખર્ચો તો
ખર્ચો કરીને બંધ કરી નાખો.
પેલી પેલી રીન પેલી પેલી દાડો દાડો ટાયર વાળી આવે ને એ રાખવી છે.
કરાય જ નહીં, સમજ્યા તમે?
હા
તો ટેમ્પા જ્યાદા ટાયર આવે.
તેરી રાખી
કશું રાખવું નહીં, આમ ગાવતો રહેજો.
ના ના, પેલી કહેવાય ને
એ સડાઈ જ જોઈશે. આમ ગાવતો રહેતું.
ના
વાજનું નહીં
એ
પૈણવા નહીં,
વાપરવાનું.
છોકરા, તું આ દારૂડિયા જોડે ઉભો થઈ જાય છે હેડજી
તારે લગ્ન નહીં કરવા.
એમ નહીં.
આગળ
એને બેહવું છે,
પેલા તો ઈ આ દારૂ વિશે થોડું કોણ ઈયન આ પીને
એટલે એને
દારૂ વિશે તો વાયન કેટલું કહેવાનું યાર, હમણે તો કીધું છે. આ જૂના સરપંચ થઈને નહીં સુધરતા.
આમાં દારૂ બંધ કરો તો સારું.
હા,
આપણા છોકરા પરિવાર વિશે બધું
બન જ છે,
છેડે તમારા છોકરાને અવસર બાકી નહીં, તમે આવો નવો પીઓ ચોથી અવસર કરશો તમે.
વિચારવું પડે તમારે.
બધું થાય
તમારે છોકરાને અવસર કરવાના છે, તમારે ભેગા કરશો પાછી તો તમે પીન ભેગા કરશો બધાને.
હા
તો
આવું ને આવું કરશો તમારે ઘેર તો અવસર લઈને બેઠા હશો, કોઈ નહીં આવે,
હા, કોઈ મહેમાન નહીં આવે.
અને આગેવાન, અને આપણે આ કીધું છે કે હો માણસો લઈ જવાનું, એનું શું કરવું હવે આપણે કોણ?
અમારે જેવાય નહીં આવે. એ વળી તમારે શું કરવાનું, બરાબર?
કુટુંબ કુટુંબ ના માણસો જઈને સો જણો થવાનું અને સો જણો જઈને એ લગ્ન પ્રસંગ પટાઈને આવતું રહેવાનું.
હવે આગેવાન હોવા તો કુટુંબનો જ થઈ રહ્યો છે.
કુટુંબ કુટુંબ જ લઈ જવાના ને તાણી.
તો હવે તો બહારનો મહેમાન જ હોય.
એ મારના મહેમાન તો પાછી ઘરે આવીને હાથ ગણું કરી જોઈએ ને હમાસા લઈ જાય. એમાં શું મોટી પેલું છે?
ને
આ વળી રિવાજ આવો હોય.
આગેવાન ઉભા રહો. હવે સો જણા લઈ જવાના બરોબર. હોમાંથી કન્યા લાવવાની તો જોમાને ઘેર મેલીને જવું પડશે.
તમે તાર ઘેર રહેજો,
ના, જોમાન મેલીને જવાનું.
તમે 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 પી જશો ને તમારે અમે ઘેર મેલીને જ જવું છે. તમે
મોમાને આ ભાઈઓ બધા ઘેર પડ્યા છે.
ના, જોમાન જોમાન એકલા.
બરોબર? ના, કુટુંબના સમજે સારી વાત છે, એમનો થોડો ઘણો આપ જ હોય એટલે વધારે પછી કુટુંબના અમુકને ના આવે તો વાંધો ના આવે બધા.
હા આમ ઘર દીઠ, હા
ઘર દીઠ એક જણું લઈ જવાનું એવું હોય તો
હા, એટલે હું એમ
ઘર
પણ
એક બે જણા લઈ જવાનું.
કહું
અમુક પછી ના આવે પછી રીશે બળીને બેસી જાય, પછી એ પાછું કાઠું કોમ.
પણ અહીંયાને છેડે અવસર આવશે ને અહીંયાને ખબર પડે કે
એને એ વાત પાછી જોમો સમજીને ઘેર રહી જાય.
એ વાત સાચી.
જોમો એમ તો હારો.
તમે રે તમારું શું કામ છે એને આવું ના આવું કરશો તો
તમારું શું કામ થઈ ખોટું અહીંયા બગાડવા.
મારે લે છોકરા આપણું કોમ છે કે નહીં?
તમારું કોણ છે તમારે?
આપણે ફાઇનલ ને પેલો જમણવારમાં વધારે કોઈ.
હા, એ ફાઇનલ.
હા, એ મેં તમને કીધું ને એ
હા
તમારે જોવાને પાછું આવ્યું.
ફાઇનલ કરી દેવાનું.
હા
ખોટા ખર્ચા તમારે કોઈ કરવા નહીં. અને જે જો આપણે દાગીનામાં તો શું છે ખબર છે?
એ તારે ના રસ્તા બધી
હા હા
એક બુટી, પગની જોધરી, મંગળસૂત્ર ને કાચની બંગડી, બસ.
હા
બીજું કશું લઈ
ભાઈ
બરાબર.
જવાનું થતું નહીં.
વધારે ખર્ચો શું લ્યા કરવાનો?
ખોટો ખર્ચો તમારા જો તમે વધારે ખર્ચો કરશો તમારે નુકસાન છે.
હા છે,
કોઈ અમારે કે સમાજને કે ઈયન તો કોઈ ખર્ચો છે નડતો નહીં.
એ એ ઉભા રહો
એ તો
હા છે,
આપણી સમાજને બધી સમાજને લાગુ પડે.
જેના ઘેર લગ્ન હોય એને નડે, બરાબર?
આગેવાન.
એટલે ખોટો ખર્ચો તમારે કોઈ કરવાનો આવતો નહીં. આ જે બંધારણ કર્યું આપણા માટે જ કર્યું છે અને એનું પાલન કરશો તો તમને ફાયદો થાય.
બરાબર. એવું નહીં કે આપણા સમાજ માટે અન્ય
હા તો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. લાલા,
અન્ય જે
બીજી સમાજ માટે કરે ને અને એનો અમલ કરે તો સૌથી સારું એમ.
પણ લાલા છોકરો કે છે કે એની વહુ હાર માગે છે?
સૌથી સારું એમ.
એ તો છોકરો નહીં કેતો, તમે બધું કહો છો.
એ હાર ને બાર એ પછી તમે હોય ઘેર લઈ લઈ આલો.
તમે શીખવાડો છો
મેં કીધું મેં કીધું
છોકરો છોકરા કીધું
એ છોકરાને પરણવું કે નહીં પરણવું? આમ આવતો રહે.
સોનું વાનું આમાં કોતરે
લગ્ન કરવાના છે.
છોકરાને પરણાવવાનો છે.
આ તમે શું પી પી પરણાવતા હશો?
લે છોકરા તારે જોના લઈ જાઓ.
અને આ તારી જોન દાતી છે ને, તો આ ચોય પડ્યા હશે પીપી.
હું તો મારે મારા ગાડીમાં હંગાત લઈ જાય બેન તો.
હોય
હા,
તમારા લીધે
તારી ગાડીમાં લઈ જાય તું એને પહોંચે જ નહીં.
ઓય,
પહોંચી જાય છોકરી.
એના લીધે તો આવા અવસર જ બગડી છે.
હોય
સાચી વાત છે.
ચાર ના જગ્યાએ આઠ ફેરા ફેરવી નખાશે.
આ ગામના સરપંચ થઈને પીને આવી છે તો કોઈ મહેમાન બેમાન આવ્યું હતું કે આ તો ગામનો સરપંચ જ પીવે, બીજા હું ના પીતા હોય.
બરાબર.
એ તો પેલા હતા.
જો લાલભાઈ, આ જે આપણે આયોજન કરવાનું છે તમારે, બરાબર, એ તો આપણે બધી વાત થઈ ગઈ.
હા બરાબર. હા
હવે તમને જો યોગ્ય લાગે એ તમારે કરવાનું છે, બરાબર?
બરાબર છે, તમે કીધું વળી બધું કમ્પ્લીટ, ઓકે, રેડી રેડી.
રેડી છે કે તો પછી એનું પાલન કરજો. બીજું શું?
પાલન તો થાય પણ થોડું ઘણું આ દારૂ વિશે બોલો થોડું કેમ.
દારૂ વિશે શું? જો તમને ચોખ્ખી વાત કહી દઉં, હાર્યા પીન આવી તો તમારે ઘરે પહેવા દેવાના બિલકુલ નહીં.
હા
પછી હગ્ગો ભાઈ હોય કે કાકા કુટુંબી હોય ગમે હોય કે મારે તારે તારે મારે કોઈ લેવા દેવા નહીં.
હા,
માં પીન આવવું હોય ને મારા ઘેર નહીં.
પણ ખોટું લગાડ્યું પછી એમ.
હે ખોટું લગાડી પછી શું કરવાનું?
ખોટું હક લગાડતા.
ના પણ આગેવાન, હવે તમારા લગ્નમાં અમે દારૂ પીને આવે
ફાઇનલ વાત છે.
ફાઈનલ.
હવે ના પીવો તો સૌથી સારું વળી.
જો આજથી મોડી
ધીરે લગનમાં કોઈ દિવસ દારૂ પીવાનો નહીં, આજથી છોડી
સુધરી જો સુધરી જો.
લગનમાં નહીં, બીજા અવસરમાં નહીં,
લગનમાં શું લેવા?
પણ આજથી લગ્નની વાત નહીં કહેતા.
આજથી નહીં, આજથી તમે હાવ દારૂ નોમે છોડી મેલો તો તમારા ઘરે ઘરે સુખ શાંતિ રે,
ગમે એવો અવસર હોય.
આજથી મોડે દારૂ છોડ્યો.
ઘરમાં ઝઘડો ના થાય, કોઈ જાતની મગજમારી ના થાય. તમારા ઓમ ચોક પોસ પછી મેહ મહેમાન આવે એને બેહવા દો તો તમારી સાક્ષી ભરે કે ના સુધરી ગયા છે.
હા,
હવે તો
મને મિત્ર કીધું ને બંધ બંધ.
દારૂ બંધ.
સુધરો તો તમારા માટે કહું છું.
સુધરો તો તમારા માટે આખી જિંદગી માટે ખમાન મજા થઈ જાય.
ના, આજથી નહીં પીવો.
હે
હા,
હા
તો આજથી મોડીને દારૂ,
આગેવાન, આજથી તમારું મૌન રાખ્યું, આજથી મોની દારૂ નહીં.
હા તો રેડી હેડો, આજથી મોડીને દારૂ બંધ, બરાબર?
બરોબર વાજીજી, બરોબર ને? બરોબર.
બરાબર છે.
સારું તાન લાલભાઈ, અમે હવે રજા લો, બરાબર?
બેવા બેવા રોટલાનું તૈયાર જ છે.
હા રે.
ના રોટલા તો અમે ખાઈને આવ્યા હતા, પણ હવે મારે હજી જવાનું છે.
એવું એમ?
હોય.